નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરમાં હરણી બોટ કાંડની દુર્ઘટના જાડા ચામડીના અધિકારીઓને તંત્ર ભૂલી શક્યા છે, પરંતુ માતા પિતા ગુમાવેલ બાળકને કેવી રીતે વિસરી શકે? જ્યાં અમે જઈશું ત્યાં અમારી દીકરી સાથે રહે તે માટે અમે અમારા હાથ ઉપર રોશનીનું ટેટુ દોરવ્યું. વડોદરા શહેરમાં 18 જાન્યુઆરી 2023ના દિવસે કરુણ ઘટના સર્જાઈ હતી. હરણી લેક ઝોન ખાતે ખાનગી શાળાના બાળકો અને શિક્ષકો સાથેની બોટ પલટી ખાઈ જતા 12 બાળકોને બે શિક્ષકો સહિત કુલ 14 લોકોના મોત થયા હતા અને દુર્ઘટનાને પગલે રાજ્યના મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતા એટલી હદે હતી કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શોક વ્યક્ત કર્યો અને દુર્ઘટનામાં ચૂંટણી પહેલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યા, પરંતુ જેવી ચૂંટણી પૂર્ણ થઈ તે સમય દરમિયાન ટપોટપ તમામ આરોપીઓને જામીન પર મુક્ત કરવામાં આવ્યા અને પાલિકાના જવાબદાર અધિકારીઓને શહેરના વાઘોડિયા રોડ સ્થિત સનરાઈઝ સ્કૂલના જવાબદાર સંચાલક આચાર્યનો આબાદ બચાવ થાય તે રીતે આખી ગોઠવણ રાજકીય અને મોટા માથાઓ દ્વારા કરી દેવામાં આવી. હવે હરણી બોટકાંડ કેસ નબળો પડી જાય તે રીતે રિપોર્ટ તૈયાર કરી સબમિટ કરી દેવામાં આવ્યા છે અને હરણી બોટકાંડના આરોપીઓ બિંદાસ ફરી રહ્યા છે અને વડોદરાના લોકો પણ આ નાના નાના ભૂલકાઓના મૃત્યુ અને તેમના પરિવાર પર આવી પડેલા અસહ્ય દુઃખને લગભગ વિસરી ગયા છે, પરંતુ માતા પિતા પોતાના વાલસોયા બાળકોને કેવી રીતે વિસરી શકે? ત્યારે વડોદરા શહેર પાણીગેટ વિસ્તારમાં રહેતા પંકજ શિંદે અને તેમની પત્નીએ આ માનવ સર્જિત હરણી બોટકાંડની દુર્ઘટનામાં ગુમાવેલ દીકરી ભૂલાઈ ન જાય તે માટે પોતાના હાથે ટેટુ બનાવ્યું છે.